તો આ તરફ ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન મહેસાણાનો ધરોઈ ડેમ ત્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા ભરાઈ ગયો છે. ધરોઈ ડેમની જળ સપાટી છસો સત્તર પોઈન્ટ ચુમ્મોતેર ફૂટ પર પહોંચી છે. ધરોઈ ડેમમાં હાલ પાણીની આવક બે હજાર બસો બાણું ક્યુસેકની થઈ રહી છે. તો ધરોઈ ડેમની જળ સપાટી છસો અઢાર ફૂટ થઈ છે. સાબરમતી નદીના પાણી તેમાં છોડવામાં આવશે, જેના કારણે હજુ પણ આ જળ સપાટીમાં વધારો થશે. ધરોઈ ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. બે હજાર બસો બાણું ક્યુસેક પાણી અત્યારે છોડવામાં આવી રહ્યું છે. તો ધરોઈ ડેમની જળ સપાટી અત્યારે છસો સત્તર પોઈન્ટ ચુમ્મોતેર ફૂટ પર પહોંચી છે. બે હજાર બસો બાણું ક્યુસેકની થઈ રહી છે. તો ધરોઈ ડેમની જળ સપાટી છસો અઢાર ફૂટ થઈ છે. સાબરમતી નદીના પાણી તેમાં છોડવામાં આવશે, જેના કારણે હજુ પણ આ જળ સપાટીમાં વધારો થશે. ધરોઈ ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. બે હજાર બસો બાણું ક્યુસેક પાણી અત્યારે છોડવામાં આવી રહ્યું છે. તો ધરોઈ ડેમની જળ સપાટી અત્યારે છસો સત્તર પોઈન્ટ ચુમ્મોતેર ફૂટ પર પહોંચી છે.